નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે 7 જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે ચર્ચા કરીશું. શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, જેમાં તમે આપણું પેડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. કરંટ અફેરની ઈ બુક, પીડીએફ અને વર્તમાન પત્રિકાઓ છે. આ તમે ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરીને એની પ્રિન્ટઆઉટ પણ લઈ શકશો. આ ઉપરાંત તમે ટેસ્ટ સિરીઝ આપી શકશો. જેટલા પણ કરંટ અફેર છે એની ડેઇલી અને વીકલી ટેસ્ટ પણ આપણે અપલોડ કરીએ છીએ. સાથે સાથે યુટ્યુબમાં જે વિડીયો લેક્ચર ફ્રીમાં છે એ જ વિડીયો લેક્ચર એપ્લિકેશનમાં પણ અવેલેબલ છે. તમે ત્યાંથી પણ તમે વિડીયો સાથે સાથે જોવા હોય તો એ પણ જોઈ શકશો. ક્લિયર? બાકી આવનારી પરીક્ષાની અંદર કરંટ અફેર કઈ કઈ પરીક્ષાઓમાં કેટલા માર્કનું છે, બરાબર, એ તમારી સામે લખેલું છે સ્ક્રીન ઉપર. પછી એ સીસીની ગ્રુપ એની કે સીસી ગ્રુપ બીની પરીક્ષા હોય તો એમાં 30-30 માર્કનું કરંટ અફેર છે. psi constable ની પરીક્ષા હોય તો 25એક માર્કનું કરંટ અફેર એમાં પૂછાવાનું છે. જીપીએસસીની જે પરીક્ષાઓ આવે છે, બરાબર, આ વખતે ડીવાયએસઓની નથી લેવાની, આ વખતે એસટીઆઈની આવશે ભરતી, એપ્રોક્સિમેટલી 500 જેટલી વેકેન્સી આવશે. તો એ એસટીઆઈની પરીક્ષામાં 25થી 30 માર્કનું જનરલી કરંટ અફેર પૂછાતું હોય છે. આ ઉપરાંત જે ક્લાસ 1-2ની પરીક્ષા છે એમાં 50થી લઈને 60 માર્કનું કરંટ અફેર પૂછાય છે. જૂના મેં પેપર સોલ્યુશન મૂકેલા છે કે જીપીએસસીની પરીક્ષાઓની અંદર આપણા કરંટ અફેરમાંથી કેટલા ક્વેશ્ચન પૂછાયેલા છે. એપ્લિકેશનની અંદર ડાઉનલોડ કરશો તમે કરંટ અફેરના કોર્સની અંદર તમને ફ્રીમાં સૌથી પહેલું જ ફોલ્ડર જોવા મળશે કે આપણે કરંટ અફેરમાંથી કેટલું પૂછાયેલું છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરો, બરાબર, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, બરાબર, અથવા તો તમે ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરીને પણ શોધી શકો છો. Hardik Sir Academy લખશો તો તમને મળી જશે. ડીવાયએસઓની જે પરીક્ષા આવવાની છે હાઈકોર્ટની અને બેલીફની ને બધી પરીક્ષાઓ, તો એમાં પણ 25થી 30 માર્કનું કરંટ અફેર છે પૂછાશે. ક્લિયર? હાઈકોર્ટની જેટલી પણ પરીક્ષાઓ છે એમાં પણ કરંટ અફેર ઘણું પૂછાશે. શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કઈ કંપનીને મિની રત્ન કેટેગરી 1નો દરજ્જો આપવામાં આવેલો છે? તો હાલમાં જ સેન્ટ્રલ ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, આ ઓપ્શન એ આપણો જવાબ થશે. સેન્ટ્રલ ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ છે એને મિની રતન કેટેગરી 1નો દરજ્જો મળ્યો છે. આ દરજ્જો મળવાથી શું થાય? તો કે 500 કરોડથી વધારેનું કોઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય તો એ હવે કોઈ પણ પ્રકારના સરકારની બાંધછોડ વગર કરી શકે છે. આ ડિસિઝન એ હવે પોતાની રીતે લઈ શકે છે. 500 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ એ કંપની પોતાની જાતે કોઈ પણ જગ્યાએ કરી શકે છે, બરાબર, જ્યારે મિની રત્ન કેટેગરી 1નો દરજ્જો મળે ત્યારે. ક્લિયર? તો મિની રત્ન કેટેગરી 1નો દરજ્જો મળે, બરાબર, એના પછી એ કંપની જો એનું પ્રોફિટ માર્જિન ને બધું સારું હોય તો એને આગળ જતા નવરત્નનો દરજ્જો પણ આપવામાં આવે.
પણ એ બધું અત્યાર માટે અગત્યનું નથી. મિનિરત્ન આપણા માટે એટલી બધી અગત્યની નથી. તો જસ્ટ ખાલી એટલું નામ યાદ રાખશું કંપનીનું કે ભાઈ સેન્ટ્રલ ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ છે અને મિનિરત્ન કેટેગરી 1નો દરજ્જો મળ્યો છે. કંપની વિશે થોડુંક યાદ રાખશું કે ભાઈ આ કંપની છે, બરાબર, એણે 26 જૂન 2024ના રોજ છે પોતાની 50મી વર્ષગાંઠ ઉજવી હતી. એટલે આ કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે 1974માં. 1974માં આ કંપનીની સ્થાપના થઈ હતી. ક્લિયર? અને આ કંપનીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે એ યાદ રાખીશું. હેડક્વાર્ટર છે, બરાબર, એનું ન્યૂ દિલ્હીની અંદર આવેલું છે, બરાબર. તો નવી દિલ્હીમાં આનું હેડક્વાર્ટર છે, બરાબર. હવે બીજી વાત રહી કે આ બધી કંપનીઓ છે, બરાબર, કોઈકમાં મહારત્ન કંપનીનો દરજ્જો મળે, કોઈકમાં નવરત્ન કંપનીનો દરજ્જો મળે, બરાબર, કોઈકમાં મિનિરત્નનો દરજ્જો આપવામાં આવે. આ બધા દરજ્જા આપે કોણ? બરાબર, તો જે આપતી હશે સંસ્થા એ પણ સરકારી જ હશે. તો જે ડિપાર્ટમેન્ટ છે, બરાબર, એક ડિપાર્ટમેન્ટ છે સરકારનું, ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્ટિફિક, સોરી માફ કરજો, એક ડિપાર્ટમેન્ટ છે ડિપાર્ટમેન્ટ ઓફ પબ્લિક એન્ટરપ્રાઇઝ, બરાબર. આ ડિપાર્ટમેન્ટ ઓફ પબ્લિક એન્ટરપ્રાઇઝ છે, બરાબર, એ આ મિનિરત્ન, નવરત્ન અને મહારત્ન કેટેગરીના દરજ્જા આપે છે કંપનીઓને, બરાબર. તો એટલી વસ્તુ યાદ રાખશું. અને આ ડિપાર્ટમેન્ટ ઓફ પબ્લિક એન્ટરપ્રાઇઝ જે છે એ ભારતના કયા મંત્રાલય હેઠળ આવે છે? તો કે નાણાં મંત્રાલય હેઠળ આવે છે. બાકી જે આ કંપની છે એ પણ કયા ડિપાર્ટમેન્ટ અંતર આવે છે એ પણ યાદ રાખી લો. Department of scientific and industry research અંતર્ગત આવે છે, જે ભારતના વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર. તો આ વસ્તુ યાદ રાખીશું. આટલી વસ્તુ આમાંથી યાદ રાખવાની છે. ક્લિયર? હાલમાં જ ભારતનો સૌપ્રથમ નેવિગેટિંગ ઓડિટ હેરિટેજ સંગ્રહાલય છે એનું ઉદ્ઘાટન કયા રાજ્ય ખાતેથી કરવામાં આવેલું? તો ભારતનો આ સૌથી પહેલો નેવિગેટિંગ ઓડિટ હેરિટેજ સંગ્રહાલય છે, આ ભારતના હિમાચલ પ્રદેશની અંદર સ્થાપવામાં આવ્યો છે. અહીંયા ઓપ્શન સી આપણો આન્સર થશે. તો આ ભારતનો સૌથી પહેલો નેવિગેટિંગ ઓડિટ હેરિટેજ સંગ્રહાલય છે જેનું ઉદ્ઘાટન હિમાચલ પ્રદેશ ખાતેથી કરવામાં આવેલું છે. હિમાચલ પ્રદેશમાં એકચ્યુઅલમાં કઈ જગ્યાએ છે? તો હિમાચલ પ્રદેશના શિમલાની અંદર આવેલો છે. ચેડવિક હાઉસ જે છે હિમાચલ પ્રદેશમાં, ત્યાં આ સંગ્રહાલય આવેલો છે. આ ચેડવિક હાઉસ છે એની મુલાકાત છે મહાત્મા ગાંધીએ પણ લીધેલી છે, તો એ પણ યાદ રાખીશું ક્યારે લીધી હતી. તો મહાત્મા ગાંધીએ આની મુલાકાત લીધી હતી 1946. 1946માં મહાત્મા ગાંધીએ આ ચેડવિક હાઉસની મુલાકાત લીધી હતી અને ત્યાં અત્યારે ભારતનો સૌથી પહેલો નેવિગેટિંગ ઓડિટ હેરિટેજ સંગ્રહાલય બનવાનો છે. આનું ઉદ્ઘાટન કોણે કર્યું? એક ક્વેશ્ચન આવો પણ આવી શકે છે. ઘણી વખત ઉદ્ઘાટન કોણે કર્યું એવા ક્વેશ્ચન પણ GPSC જેવી પરીક્ષાઓમાં હવે પૂછાવા લાગ્યા છે. તો આ યાદ રાખજો, ગિરીશચંદ્ર મુર્મુ જે ભારતના સીએજી છે, બરાબર, કંટ્રોલ એન્ડ ઓડિટર જનરલ, તો એમના દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું, બરાબર. તો 14માં સીએજી છે ભારતના, એ પણ આપણે યાદ રાખીશું. બાકી હિમાચલ પ્રદેશનું ક્રિકેટ સ્ટેડિયમ જે છે એ ભારતનું સૌથી પહેલું એવું ક્રિકેટ સ્ટેડિયમ બન્યું છે કે જ્યાં હાઇબ્રિડ ક્રિકેટ પીચ છે લગાવવામાં આવી છે.
તો આ હિમાચલ પ્રદેશ ક્રિકેટ સ્ટેડિયમ જે છે, બરાબર, એ હિમાચલ પ્રદેશ ક્રિકેટ એસોસિએશન હેઠળ આવે છે અને ત્યાં હાઇબ્રિડ પીચ લગાવવામાં આવી છે. કોણે લગાવી છે? નેધરલેન્ડની એક કંપની છે સિસ ગ્રાસ, સિસ ગ્રાસ નામની કંપની આ પીચ લગાવી છે. તો બસ એટલા 4-5 મુદ્દાઓ છે જે તમારે આમાંથી યાદ રાખવાના છે. એના પછીનો ક્વેશ્ચન છે માઇગ્રેશન એન્ડ ડેવલપમેન્ટ બ્રીફ. આ જૂન 2024 માટે આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. તો આ કઈ સંસ્થાએ પ્રકાશિત કર્યો છે? આ જે રિપોર્ટ છે માઇગ્રેશન એન્ડ ડેવલપમેન્ટ બ્રીફ, આ રિપોર્ટ છે વર્લ્ડ બેન્કે પ્રકાશિત કર્યો છે. તો આન્સર આવશે વર્લ્ડ બેંક. રિપોર્ટ શું કહે છે એ જાણો. તો રિપોર્ટ એવું કહે છે, બરાબર, કે ભારતનું જે રેમિટન્સ છે એમાં હવે ક્રમશઃ રેમિટન્સની જે ગ્રોથ છે એમાં ઘટાડો થશે, બરાબર. એટલે લોકો વિદેશોમાં ઓછા કાર્ય કરવા જશે અને ઓછા કાર્ય કરશે એટલે રેમિટન્સમાં ઘટાડો. પહેલાં તો રેમિટન્સ શું, જે લોકો નવા છે એને રેમિટન્સ શું એ નહીં ખબર હોય, તો રેમિટન્સ કોને કહેવાય, બરાબર? રેમિટન્સ કોને કહેવાય? તો રેમિટન્સ છે, કોઈ વ્યક્તિ, માની લો કે આ ભારત છે, બરાબર, ભારતમાંથી કોઈ વ્યક્તિ છે વિદેશમાં કાર્ય કરવા માટે જાય છે, બરાબર. પછી એ ફિલિપિન્સમાં જાય, ઇન્ડોનેશિયામાં જાય, જાપાનમાં જાય, અમેરિકામાં જાય, રશિયામાં જાય, બરાબર, કે પછી અન્ય કોઈ કેનેડામાં કે એવા દેશમાં જાય, તો ત્યાંથી છે, બરાબર, ત્યાં કામ કરે, વર્ક કરે, બરાબર. વર્ક કરે એટલે કંઈક એને ઇન્કમ આવશે. એ ઇન્કમમાંથી થોડાક પૈસા છે ફેમિલી માટે પાછા ઇન્ડિયામાં પરત મોકલશે, બરાબર. આ બધા રૂપિયા છે ભારતમાં પરત આવશે. અથવા તો કોઈક ઓનલાઈન સોર્સથી કાર્ય કરે છે, જેમ કે યુટ્યુબર, બરાબર, તો એ યુટ્યુબની જે ઇન્કમ છે, બરાબર, એ વિદેશમાંથી પોતાના દેશમાં લાવે છે, બરાબર. તો એ ટાઈપની જે બધી ઇન્કમ છે, બરાબર, એ આવે છે રેમિટન્સની. ખાસ કરીને રેમિટન્સનો અર્થ એવો જ છે કે વિદેશમાં કામ કરીને એ રૂપિયા ભારતમાં લાવવા, બરાબર, તો એને કહેવાય રેમિટન્સ. એટલે વ્યક્તિ વિદેશમાં કામ કરવા જાય ને ત્યાંથી પોતાની ફેમિલીને પૈસા મોકલે છે, બરાબર, તો એ જે ફેમિલીને મોકલેલા પૈસા ભારતમાં આવે છે એ પૈસાને રેમિટન્સ કહેવાય. તો રેમિટન્સ છે, બરાબર, એમાં આપણે 2024માં કેટલી વૃદ્ધિ થઈ છે? તો આ વૃદ્ધિ થઈ છે, બરાબર, એ 7.5%ની થઈ છે. આ કેના માટે વાત કરું છું? 2024 માટે. અહીં સુધી ક્લિયર થઈ ગઈ. હવે આગળ જતા છે 2025નું વર્ષ આવશે. 2025માં આ ગ્રોથ ઘટશે એવું કહે છે વર્લ્ડ બેંક. કેટલી થશે? 3.5% ગ્રોથ થશે. એટલે ગ્રોથ તો થશે જ, રેમિટન્સમાં વધારો તો થશે જ તે, બરાબર, પણ કેટલો થશે? 3.5 નહીં, માફ કરજો, 3.7% જેટલું થશે, બરાબર. તો આ ગ્રોથ છે, બરાબર, એ 3.7% જેટલી થશે. એટલે માની લો કે અત્યારે 2023માં 120 છે, બરાબર, તો 2024માં કેટલી થઈ? તો કે 100 24 થઈ અને એના પછી 2025માં કેટલી થશે? તો કે 129 થશે. આ એકચ્યુઅલમાં જે આંકડા છે એ બિલિયન ડોલરમાં છે, તો એ આંકડા પણ યાદ રાખજો. પણ આના કરતાં તમારે પર્સન્ટેજ યાદ રાખવાના છે, આંકડા એટલા બધા મહત્વના નથી, બરાબર? 2023માં આટલી છે, 2024માં આટલી છે અને 2025માં આટલી થશે, બરાબર? એવા અનુમાનો એના છે, બરાબર? પણ આપણે ટકાવારી યાદ રાખીશું. ગ્રોથ કેટલી? 7.5% થઈ. આ 23નો આંકડો ઓલરેડી આવી ગયો છે, એટલે આ 120 યાદ રાખી લેજો, 120 બિલિયન ડોલર, બરાબર? અને 2022 આ સૌથી પહેલું એવું વર્ષ હતું કે કોઈ પણ દેશનો જે રેમિટન્સ છે, બરાબર, એ 100 બિલિયન ડોલરથી વધારે થયો, બરાબર? 100 બિલિયન ડોલરથી વધારે સૌથી પહેલી વખત આપણા દેશ ભારતનો થયો હતો, બરાબર? 2022માં સૌથી પહેલી વખત. અત્યારે તો બીજી વખત થઈ ગયો, એટલે હવે બહુ એટલું બધું અગત્યનું નથી. અત્યારે એ વખતે બહુ ચર્ચાનો વિષય બનેલો હતો આ. ક્લિયર? બાકી આ બધી વાતો થઈ ગઈ આપણે. અને એક વર્લ્ડ બેંકે બીજો પણ એક રિપોર્ટ આપ્યો હતો, સૌથી વધુ રેમિટન્સ ધરાવતા દેશોની રેન્કિંગ આપી હતી. તેમાં ભારત છે 2023 માટે સૌથી વધારે રેમિટન્સ ધરાવતો દેશ બન્યો હતું. 120 બિલિયન ડોલરનો રેમિટન્સ આવ્યો હતો અને 100 બિલિયન ડોલરથી ભારત કરતાં કોઈનો વધારે નથી, બરાબર, રેમિટન્સ. અહીં તમે બીજા ક્રમે મેક્સિકો જો, 66 બિલિયન ડોલર છે. ચીન આવે છે એના પછી 50 બિલિયન ડોલર, બરાબર? અને એના પછી આવે છે ફિલિપાઇન્સ, બરાબર? તો આ વસ્તુ યાદ રાખીશું, બરાબર? હાલમાં જ ચર્ચામાં રહેલ જેવલિન મિસાઇલ આ ભારત કયા દેશ સાથે મળીને બનાવશે? તો મિસાઇલનું નામ છે જેવલિન. આ જેવલિન નામની મિસાઇલ છે ભારત યુએસ એટલે કે અમેરિકાની સાથે મળીને બનાવશે. તો આન્સર આવશે અમેરિકા. ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર બનશે, યુએસએ, બરાબર? યુએસએ સાથે મળીને ભારત આ મિસાઇલ બનાવશે, અમેરિકા સાથે મળીને બનાવશે જેવલિન નામની મિસાઇલ. આ મિસાઇલ કેવી મિસાઇલ છે? તો કે anti tank man portable missile છે. Anti tank man portable missile છે, બરાબર? આ મિસાઇલનું વજન છે એ 22 કિલોગ્રામનું છે, ઓકે? અને આ મિસાઇલની રેન્જ છે 2500 મીટરની છે. 2500 મીટર છે, 2500 કિલોમીટર નથી, એ યાદ રાખજો. એટલે કે 2.5 કિલોમીટર જેટલી થાય, બરાબર? તો એટલી આ મિસાઇલની રેન્જ છે. સ્વાભાવિક છે, મેન પોર્ટેબલ મિસાઇલ છે, વ્યક્તિ અહીંથી ખંભા ઉપર રાખીને મિસાઇલ મારે તો એની રેન્જ છે બહુ એટલી દૂર તો નહીં જ જાય, બરાબર? 2.5 કિલોમીટરની રેન્જમાં નજીકના ટાર્ગેટ હોય એને હિટ કરવા માટે જ આ મિસાઇલ બનાવવામાં આવી હોય, બરાબર? એટલા માટે તો આ રાયથિયોન અને લોકહીડ માર્ટિન બંને અમેરિકાની કંપની છે. બંને દેશો મળીને, ભારત અને અમેરિકા મળીને આ બે કંપની સાથે કામ કરીને આ મિસાઇલ ડેવલપ કરશે. ભારતની પાસે પણ એન્ટી ટેન્ક મિસાઇલો છે, બરાબર? કઈ કઈ છે? તો કે નાગ છે, પછી હેલિના છે. નાગ મિસાઇલ જે છે, બરાબર, એને હેલિકોપ્ટરમાં માઉન્ટ કરી દો, બરાબર, તો એને કહેવાય હેલિના, બરાબર? તો સેમ વસ્તુ છે, નાગ મિસાઇલને હેલિકોપ્ટરમાં માઉન્ટ કરો તો એ હેલિના બની જાય, બરાબર? પછી ધ્રુવ અસ્ત્ર મિસાઇલ છે, એ પણ એન્ટી ટેન્ક મિસાઇલ છે, બરાબર? તો આ બધી એન્ટી ટેન્ક મિસાઇલો ભારતની પણ તમારે યાદ રાખવી પડે. ડાયરેક્ટલી એક માર્કમાં ક્વેશ્ચન આવી શકે કે આ મિસાઇલ કેવા પ્રકારની મિસાઇલ છે, બરાબર? બાકી જે લોકો ડિસ્ક્રિપ્ટિવની તૈયારી કરે છે, બરાબર, તો એમના માટે અહીંયા તમને કહી દઉં કે આ મિસાઇલમાંથી આ મિસાઇલ વિશે ટૂંકમાં વર્ણન જણાવો, એ રીતનો ક્વેશ્ચન આવી જાય, બરાબર? તો ધ્યાન રાખવાનું, બરાબર? આમાં 3 માર્કનો ક્વેશ્ચન આમાંથી પણ પૂછી શકાય છે, ગ્રુપ એની તૈયારી કરે છે એ માટે. બીજી એક એનાઉન્સમેન્ટ અહીંયા હું તમને વિડીયોમાં એ કરું છું કે જે લોકો ગ્રુપ એની તૈયારી કરે છે, બરાબર, જે કરંટ અફેરનો આપણો જે કોર્સ છે, બરાબર, તો કરંટ અફેરના કોર્સની સાથે સાથે જ હું ગ્રુપ એના જે કરંટ અફેરના ડિસ્ક્રિપ્ટિવના આન્સર હોય છે, ક્વેશ્ચન અને આન્સર, બરાબર, આ બંને વસ્તુ સાથે સાથે એની પીડીએફ અપલોડ કરવાનું પ્લાન છે, આયોજન છે. તો આવનારા દિવસોની અંદર શરૂ થઈ જશે. શરૂ થઈ જશે એટલે થોડાક સ્ક્રીનશોટ હું તમને આની અંદર વિડીયોમાં દેખાડીશ કે ભાઈ કઈ રીતનું આપણું આયોજન રહેશે, કેવા ક્વેશ્ચન હશે, બરાબર, અને કેવા એના તમારે આન્સર લખવાના. તમને આન્સર રેડીમેડ લખેલો મળશે જ પીડીએફની અંદર, બરાબર? અને બાકી તમારે જાતે ટ્રાય કરવી હોય તો પહેલાં ક્વેશ્ચન લખી લેવાનો પીડીએફમાંથી અને પછી તમારે જાતે આન્સર આપવાનો પ્રયાસ કરવાનો અને પછી તમારે એનો આન્સર મેચ કરાવવાનો, વેરીફાઈ કરવાનો, બરાબર? તો આવી રીતે તમે તમારી જાતે સેલ્ફ ચેકઆઉટ પણ કરી શકો છો. તમારે જાતે લખવું હોય તો જાતે પણ લખી શકો છો, અથવા તો તમને પહેલાં એક વખત રીડ કરવું છે તો રીડ કરીને પણ કરી શકો છો. તો એ રીતનું પ્લાન છે. જે સીસીની ગ્રુપ એની ડિસ્ક્રિપ્ટિવવાળી મેન્સ છે તો કરંટ અફેરના કોર્સની અંદર જ ઇન્ક્લુડ કરવામાં આવશે, એને કોઈ અલગથી બીજો કોર્સ એના માટે લોન્ચ નહીં કરવામાં આવે, બરાબર? કરંટ અફેર તો હું ડિસ્ક્રિપ્ટિવ અહીંયા તમને સ્ટડી કરાવું જ છું. ખાલી ક્વેશ્ચન કેવા હોય અને એના આન્સર કેવા લખવાના એ અલગથી ગ્રુપ એ માટે હું એની પીડીએફો બનાવવાનો છું, બરાબર? તો એ વસ્તુ કરંટ અફેરના કોર્સની અંદર જ ઇન્ક્લુડ થશે, કોઈ નવો કોર્સ અલગથી લેવાનો નથી થતો તમારે, બરાબર? તો જે લોકોએ ઓલરેડી લીધેલો છે એના માટે કોઈ પણ નવો કોર્સ લેવાની જરૂરિયાત નથી, બરાબર? આ જે કરંટ અફેરનો કોર્સ છે એની અંદર જ એ વસ્તુ ઇન્ક્લુડ થવાની છે, કોઈ નવો કોર્સ અલગથી નથી આવવાનો. ક્લિયર? ચલો, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ માટે જુલાઈથી સપ્ટેમ્બર મહિના માટેનો જે વ્યાજ દર છે એ કેટલો રાખવામાં આવેલો છે? તો નેશનલ સેવિંગ સર્ટિફિકેટ માટે જુલાઈથી સપ્ટેમ્બર મહિના માટે જે વ્યાજ દર રાખવામાં આવેલો છે એનએસસી માટે એ 7.7% રાખવામાં આવેલો છે. તો આન્સર આવશે 7.7%. હાલમાં જ છે જુદી જુદી જે સ્મોલ સેવિંગ સ્કીમ છે, બરાબર, સ્મોલ સેવિંગ સ્કીમ એટલે કે એસએસબી, બરાબર? આ બધી સ્મોલ સેવિંગ સ્કીમ માટે અત્યારે સરકાર એકચ્યુઅલમાં છે ને દર 3 મહિને, કેટલા મહિને? દર 3 મહિને આના વ્યાજ દર છે, બરાબર, રિવાઇઝ કરે. રિવાઇઝ કરે, ઘણી વખત તો સેમ ટુ સેમ રાખે છે, પણ અત્યારે તમારે શું કરવાનું છે, જૂના આપણને કોઈને તમને કોઈને યાદ ન હોય, બરાબર, ઘણા ટાઈમથી તમે તૈયારી મૂકી દીધી હોય કરંટ અફેરની, તો અત્યારે તમારે આ વ્યાજ દર યાદ રાખી લેવાના છે, લેટેસ્ટ થયા છે. હમણાં જુલાઈ મહિનો ચાલે છે તો એનાથી જૂનું તો તમને પૂછશે નહીં કે પહેલાં કયો હતો, બરાબર. તો ક્વેશ્ચનમાં આવશે, બરાબર, તો જુલાઈથી સપ્ટેમ્બર સુધીનો, જો સપ્ટેમ્બર સુધીમાં પરીક્ષા આવી જાય તો ઠીક છે, બરાબર, બાકી ઓક્ટોબરથી પાછા નવા વ્યાજ દર ડિક્લેર થશે, તો તમારે એ યાદ રાખવાના. તો જુલાઈથી સપ્ટેમ્બરનો ગાળો છે એ માટેના વ્યાજ દર ડિક્લેર થઈ ચૂક્યા છે, તો એને આપણે યાદ રાખી લેશું અત્યાર માટે. પબ્લિક પ્રોવિડન્ટ ફંડ એટલે કે તમે પીપીએફના નામથી ઓળખો છો આને, બરાબર. તો પીપીએફની અંદર અત્યારે જે વ્યાજ દર છે, બરાબર, એ 7.1% મળે છે. 15 વર્ષ માટે પૈસા છે બ્લોક થઈ જાય, 5 વર્ષે પાર્શિયલ વિડ્રો કરવું હોય તો મળી શકે, તમને અમુક રકમ પાછી મળે એમાં. આ પીપીએફની ખાસિયત છે, બરાબર. મિનિમમ આમાં 500 રૂપિયાનું રોકાણ કરી શકાય અને મેક્સિમમ રોકાણ કરવું હોય તો 1.5 લાખનું કરી શકાય એક વર્ષ માટે, બરાબર. આ વસ્તુ પીપીએફની અંદર છે. એના પછી આવે છે કિસાન વિકાસ પત્ર. કિસાન વિકાસ પત્રમાં છે, બરાબર, તમને 7.5%નું વ્યાજ મળે છે કિસાન વિકાસ પત્રની અંદર, બરાબર. અને એની અંદર છે એકચ્યુઅલમાં કિસાનની આવક બમણી કરવાની વાત છે એની અંદર, તો 7.5%નું વ્યાજ મળે છે. કેટલા વર્ષે પૈસા બમણા, કેટલા મહિને પૈસા બમણા થશે? તો કંઈ કે 115 મહિને પૈસા બમણા થાય કિસાનના. આ વસ્તુ યાદ રાખવાની. નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં 7.7% છે, અગાઉ વાત થઈ ગઈ આપણે. સુકન્યા સમૃદ્ધિ યોજના સૌથી વધારે હોય તો આ બે યોજનાની અંદર વ્યાજ દર છે, એક છે સુકન્યા સમૃદ્ધિ યોજના અને એક છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ. તો બંનેની અંદર 8.2%નો વ્યાજ દર રાખવામાં આવ્યો છે. સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર ઓછામાં ઓછું તમે પ્રતિ વર્ષ ઓછામાં ઓછું રોકાણ તો તમને 250 રૂપિયાનું કરી શકો છો. મેક્સિમમ જે રોકાણ છે પ્રતિ વર્ષમાં કેટલું કરી શકો છો? તો કે 1.5 લાખ રૂપિયાનું કરી શકો છો પ્રતિ વર્ષ, બરાબર. ઓછામાં ઓછું 250નું અને મેક્સિમમ જે છે, બરાબર, 1.5 લાખ રૂપિયાનું, 1.5 લાખ એટલે કે 1.5 લાખ રૂપિયાનું કરી શકો છો. સિનિયર સિટીઝન સેવિંગ માટે છે, બરાબર, ઓછામાં ઓછું રોકાણ 1000નું છે અને વધુમાં વધુ રોકાણ છે 30 લાખ સુધીનું કરી શકાય. સરકારે લેટેસ્ટ હમણાં જ 2024માં સુધારા કરેલા છે. ક્લિયર? તો આ યાદ રાખજો. નિર્માણ પોર્ટલ ચર્ચાનો વિષય હતો. જી કિશન રેડ્ડી કેન્દ્રીય મંત્રી છે, એમના દ્વારા નિર્માણ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ અંતર્ગત UPSCની જે પ્રિલિમ પરીક્ષા પાસ કરે છે 2024 માટે, એને કેટલા રૂપિયાની સહાય કરવામાં આવશે? હવે જો યાદ રાખજો, આ પોર્ટલની અંદર જે 1 લાખની સહાય મળે છે ને, પેલી વાત તો આન્સર યાદ રાખી લો, 1 લાખ, બરાબર. 1 લાખની જે સહાય મળે છે હવે, બરાબર, એ બધા માટે નથી. એની અંદર થોડાક શું કહેવાય, રિસ્ટ્રિક્શન રાખવામાં આવે છે કે કેવા લોકોને મળશે, બરાબર? તો કેવા લોકોને મળશે? એક તો પેલી વાત તો આ કોણ કરે છે એ જાણી લો. કોલ ઇન્ડિયા લિમિટેડની એક કોર્પોરેટ કંપની છે, એક કોર્પોરેટ એની બોડી છે, તો એમના દ્વારા કરવામાં આવશે, બરાબર? તો પહેલી વાત તો એ કોલ ઇન્ડિયાના જે 29 જિલ્લાઓ છે, બરાબર, કે જ્યાં ખનન થાય છે, કોલ ઇન્ડિયાના 29 જિલ્લાઓ કે જ્યાં ખનન થાય છે, બરાબર, તો એવા જિલ્લાઓના વ્યક્તિને જ આ લાભ મળશે, બરાબર? હવે આ 29 જિલ્લાઓના વ્યક્તિ જે છે એમાં પણ બધાને નહીં મળે. એમાં કેવા વ્યક્તિને મળશે, બરાબર? એ વ્યક્તિ કાં તો એસસીમાં હોવો જોઈએ, એસટી કેટેગરીનો હોવો જોઈએ અથવા તો ફિમેલ હોવો જોઈએ, બરાબર? જો આ ત્રણમાંથી હોય તો જ એને આ યોજનાનો લાભ મળશે. હવે આ ત્રણમાંથી હોય અને હજી એક રિસ્ટ્રિક્શન છે, એની આવક 8 લાખ કરતા ઓછી હોવી જોઈએ, બરાબર? જો એસસી, એસટી અથવા તો ફિમેલ એની આવક 8 લાખથી વધારે હોય તો પણ એને આ યોજનાનો લાભ મળવા પાત્ર થતો નથી. તો આ 3થી 4 રિસ્ટ્રિક્શન છે એની, બરાબર? અને આ બધી રિસ્ટ્રિક્શન ફૂલફિલ થાય તો એને આ 1 લાખ રૂપિયા મળવા પાત્ર થશે. અને 1 લાખ રૂપિયા આ બધી રિસ્ટ્રિક્શન ફૂલફિલ કરી નાખે તો પછી પાછું એને શું ફૂલફિલ કરવાનું થાય? યુપીએસસીની પ્રિલિમ્સ પાસ કરવાની થાય, તો એને 1 લાખ રૂપિયા મળે. એ પણ 2024 માટે જ એટલે ડિક્લેરેશન આપ્યું છે, બરાબર? તો આ નિર્માણ પોર્ટલનું આ કામ છે, બરાબર? 2024નું રિઝલ્ટ આવે પછી આપણને ખબર પડે કે આ કોને મળે છે, બરાબર? ચાલો, તો આનું પૂરું નામ પણ છે Noble Initiative for Rewarding Main Aspirants of National Civil Service Examination, બરાબર? તો આ એનું ફૂલ ફોર્મ છે. એક વખત બોલી દીધું, બીજી વખત હું બોલવાનો નથી, બરાબર? લોન્ચ કોણે કર્યું, આ રિસ્ટ્રિક્શનની વાત તમને કહી દીધી, બરાબર? કોને કોને મળશે? હા, એક મહિલાઓ તેમજ કિન્નર સમુદાય, કિન્નર સમુદાયને હું એડ કરવો રહી ગયો, બરાબર? તો એસસી, એસટી, મહિલા તેમજ કિન્નર સમુદાય જે છે એને આ યોજનાનો લાભ મળશે, બરાબર? બીજા કોઈને બાકી 8 લાખ કરતાં ઓછી આવક હોવી જોઈએ, 29 ખનન કરતા જિલ્લામાંથી જ એ હોવો જોઈએ, બરાબર? ક્યાંનો રહેવાસી હોવો જોઈએ? એ 29 જિલ્લાનો જ રહેવાસી હોવો જોઈએ, એની બહારના હશે તો એને નહીં મળે. સમજાઈ ગયા આ વસ્તુ? ચલો, ત્યાર પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં જ ટેરી ફોપુસ વાંગલે નામની કરોળિયાની નવી પ્રજાતિ છે કયા રાજ્યમાંથી મળી ગઈ? આ વાંગલે ઉપરથી જ તમને યાદ આવવું જોઈએ, બરાબર? વાંગલા ફેસ્ટિવલ અથવા તો વાંગલે ફેસ્ટિવલ છે, બરાબર? મેં હમણાં થોડાક દી પહેલા જ લગભગ તમને સ્ટડી કરાવેલું હતું. વાંગલા ફેસ્ટિવલ ક્યાં ઉજવાય છે? તો કે મેઘાલયમાં. આન્સર શું આવશે? મેઘાલય, ઓપ્શન એ આપણો આન્સર થશે. તો ટેરી ફોપુસ વાંગલે નામની નવી કરોળિયાની પ્રજાતિ છે આ મેઘાલય રાજ્યમાંથી મળી આવી છે આપણને. ક્લિયર?
તો આ કરોળિયાની પ્રજાતિનો વિશેષતા શું છે? તો કે આ લાલ અને ભૂરા રંગની હોય છે, બરાબર? આ બે એની વિશેષતા છે. બાકી વાંગલા ફેસ્ટિવલ, બેદિયન કલામ ફેસ્ટિવલ અને નોંગક્રેમ ફેસ્ટિવલ, આ મેઘાલયના ત્રણ ફેસ્ટિવલ છે એ ખૂબ ચર્ચામાં રહેતા હોય છે. આ ત્રણેય ફેસ્ટિવલના નામ યાદ રાખી લેશું: બેદિયન કલામ ફેસ્ટિવલ, વાંગલા ફેસ્ટિવલ અને નોંગક્રેમ ફેસ્ટિવલ. વાંગલા ફેસ્ટિવલ છે એ મેઘાલયની ગારો જનજાતિ ઉજવે છે, એને પણ યાદ રાખીશું, બરાબર? બાકી હમણાં જ મેઘાલય બીજા એક કારણથી ન્યૂઝમાં હતો. ભારત અને ફ્રાન્સ વચ્ચે શક્તિ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવેલું હતું. ક્યાં થયું હતું? ઉમરોઈ મિલિટરી સ્ટેશન ખાતે. તો એ પણ પોઈન્ટ યાદ રાખવા જેવો છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ ક્યારે ઉજવાયેલો છે? 6 જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ ઉજવવામાં આવેલો હતો. એકચ્યુઅલમાં દર વખતે 6 જુલાઈ નથી આવતો, બરાબર? જુલાઈ મહિનાનો જ્યારે સૌથી પહેલો શનિવાર આવે, બરાબર, તો ત્યારે આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. જુલાઈ મહિનાના પહેલા શનિવારે આ આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ ઉજવાય છે, બરાબર? અને આ દિવસની ઉજવણી છે, બરાબર, આ વખતે જુલાઈ મહિનાનો પહેલો શનિવાર ક્યારે આવ્યો? તો કે 6 જુલાઈ, 1 જુલાઈ નહીં, 6 જુલાઈ આવશે આન્સર, એ યાદ રાખજો. બાકી આ દિવસની ઉજવણી છે 16 ડિસેમ્બર 1992માં સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીમાં આ દિવસની ઉજવણી માટેનો પ્રસ્તાવ છે પસાર કરવામાં આવ્યો હતો અને સૌથી પહેલી વખત છે 1995માં આ દિવસ ઉજવવામાં આવેલો હતો. ક્વેશ્ચનમાં માત્ર એવું જ પૂછશે કે સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો? 1995માં. થીમ પૂછશે, થીમ છે "Cooperative building a better future for all", આ એની થીમ છે. ક્લિયર? બસ આટલા પોઈન્ટ યાદ રાખજો, ચાલશે. વિશ્વ ઝુનોસિસ દિવસ ક્યારે ઉજવાય છે? આ પણ 6 જુલાઈ ઉજવાય છે. આન્સર આવશે 6 જુલાઈ. તો વિશ્વ ઝુનોસિસ દિવસ છે આ 6 જુલાઈના રોજ આની ઉજવણી કરવામાં આવેલી હતી. 1985, સોરી, 1885માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો હતો. ઝુનોસિસ એટલે કે શું? સૌથી પહેલા તો એ સમજી લો. ઝુનોસિસ એટલે કે પ્રાણીઓથી થતા હોય એવા રોગ. તો ઝુનોસિસ એટલે કે વાયરસ, પરોપજીવી, બેક્ટેરિયા અને ફૂગથી થતો રોગ, પણ કેવો રોગ કે જે પ્રાણીઓ મારફત ફેલાતો હોય, બરાબર? આ બધા વાયરસ, પરોપજીવી, બેક્ટેરિયા અને ફૂગ પ્રાણીઓ મારફત ફેલાય, બરાબર, તો એવા રોગને ઝુનોસિસ રોગ કહેવાય, બરાબર? જેમ કે વાત કરું તો ઇબોલા. ઇબોલા છે ચામાચીડિયાવાળા, કોઈ ચામાચીડિયાના ખાધેલા ફ્રૂટ, બરાબર, અને એ ચામાચીડિયું એ રોગથી ગ્રસ્ત હોય, બરાબર, તો એવા ફ્રૂટ તમે ખાઓ તો એ ઇબોલા થાય તમને, બરાબર? ઇન્ફ્લુએન્ઝા છે, બરાબર, વેસ્ટ નાઇલ વાયરસ છે, બરાબર? તો આ બધા છે પ્રાણીઓ મારફત મનુષ્યમાં ફેલાતા રોગ છે. રેબિસ કહી દો, હડકવા, બરાબર, તો એ પણ આની અંદર આવી જાય. આ બધા ઝુનોસિસ રોગ છે જે પ્રાણીઓ મારફત મનુષ્યમાં ફેલાય એવા રોગને કહેવાય, બરાબર? આ રોગ પ્રત્યે જાગૃતિ ફેલાવવા માટે થઈને આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, બરાબર? સિમ્બોલ ઉપરથી પણ તમે થોડોક આઈડિયા લગાવી શકો.
થોડાક ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં પૂરી પઢાઈ દેશ કી ભલાઈ આ નામનું અભિયાન 24 જૂનથી લઈને 15 ઓગસ્ટ સુધી કોના દ્વારા શરૂ કરવામાં આવેલ છે? તો એક ચાઇલ્ડ રાઇટ ફોર you નામનું એક સંસ્થા છે, એના દ્વારા કરવામાં આવ્યું છે. 5 શહેરોની અંદર ચાલશે, બરાબર? મુંબઈ, દિલ્હી, બેંગ્લોર, ચેન્નાઈ અને કોલકાતા, 5 શહેરોમાં ચાલવાનું છે. ભારતના કયા મંત્રાલય દ્વારા ટોફી નામનો પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે? ટોફીનું પૂરું નામ પૂછી શકે, ટોબેકો ફ્રી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન. તો આ શિક્ષા મંત્રાલયે શરૂ કર્યું છે. આન્સર આવશે શિક્ષા મંત્રાલય. હાલમાં જ Global Principle for Information Integrity આની શરૂઆત કોણે કરી છે? સંયુક્ત રાષ્ટ્રએ આની શરૂઆત કરી છે, બરાબર? હેડક્વાર્ટર આના ન્યુયોર્કની અંદર આવેલા છે, યુએસએમાં, બરાબર? અને એની સ્થાપના 1945માં થઈ હતી, બરાબર? બીજા વિશ્વયુદ્ધ પછી ત્રીજું વિશ્વયુદ્ધ ન થાય એ માટે આ બનેલું છે. હાલમાં જ મધ્ય ભારતના સૌથી પહેલા એટમોસ્ફેરિક રિસર્ચ ટેસ્ટ બેડની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવી છે? મધ્ય ભારતનો સૌથી પહેલો એટમોસ્ફેરિક રિસર્ચ ટેસ્ટ બેડ છે આ મધ્યપ્રદેશના સિહોર ખાતે બનાવવામાં આવેલો છે. હાલમાં જ medium range microwave aircraft chaff rocket છે એ કોના દ્વારા ભારતીય સેનાને બનાવીને સોંપવામાં આવ્યું છે? તો ડીઆરડીઓ બનાવીને સોંપ્યું છે. સમીર વી કામત છે, બરાબર, એ આના અત્યારે ચેરમેન છે, અધ્યક્ષ છે. અને બાકી ડીઆરડીઓની સ્થાપના ક્યારે થઈ હતી? ડીઆરડીઓ છે 1958માં બનેલું હતું. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા જળ સંરક્ષણ અને સંવર્ધન યોજના શરૂ કરવામાં આવી છે? ઉત્તરાખંડ સરકારે આ યોજના હમણાં જ શરૂ કરેલી છે. હાલમાં જ કયા રાજ્યમાં હોસુર ખાતે ઇન્ટરનેશનલ એરપોર્ટનું નિર્માણ કરવામાં આવેલું છે? તો હોસુર ખાતે એક નવું ઇન્ટરનેશનલ એરપોર્ટ બનશે, આ તમિલનાડુમાં બનાવવામાં આવશે. સ્કૂલ ઇન અ બોક્સ નામની પહેલ હાલમાં કોણે શરૂ કરી છે? તો યુનિસેફ અને આસામ રાજ્યની સરકાર દ્વારા સ્કૂલ ઇન અ બોક્સ નામની પહેલ શરૂ કરવામાં આવી છે. પેન પ્રિન્ટર પ્રાઇઝ કોને સન્માનિત કરવામાં આવ્યું છે? હાલમાં જ જે બુકર પ્રાઇઝ વિજેતા છે અરુંધતી રોય, તેમને આ પુરસ્કાર આપવામાં આવશે. તો આન્સર આવશે અરુંધતી રોય. ક્લિયર? તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના છે. આ સાથે 7 જુલાઈનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. આજનો વિડીયો થોડોક લેટ આવ્યો છે, પરંતુ આવતીકાલથી આપણે રેગ્યુલર થઈ જશું. 8 જુલાઈથી આપણે મોર્નિંગમાં જ વિડીયો પબ્લિશ કરી દઈશું. ચાલો, તો આ સાથે અહીંયા વિડીયો સમાપ્ત કરીએ, બરાબર? અને બાકીનો નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું.